હેલો મિત્રો, હું છું આપનો દોસ્ત ગૌતમ ચૌહાણ અગિયાર.
આગલો કઈ.
આ છે આપણો ઋત ઓફિશિયલ.
હા,
આ છે ઋતિકના પપ્પા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
કેમ છો મિત્રો? મજામાં તો મજામાં યાર. બેક ટુ my channel. અમારી ચેનલમાં ફરી વાર એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આપણે આવ્યા છે વાડી અને પાળિયા કરવા આવ્યા છે ને આમાં તો આપણે વાવવાનું છે ડુંગળી કળી. હવે પપ્પા કામ કરે છે ને અહીંયા જો ગવાભાઈ છે ને, હવે હું મારે પાછું કામ કરવું પડશે તો કામે પાછા સોટી જાય. જો શીખવાડે છે દાદા. હાલો ના જવું છે ને આપણે? હાલો તો ના આવું છું. તો ફાઇનલી એવો પાવડો લઈને આવી જશે શેઢે. જો આપણે તો ઓલા અહીંયા હતા ને હવે અહીંયા સી. તો ચાલો હવે હું સોટી જાઉં, કેમ કે આપણે આવ્યા છીએ પાવડો.
આ ભીની પડે હું ગયો.
ભીની છે
તો.
તો ચાલો સોટી જઈએ. પરસ્યો વધુ ગરમી થાય ચોમાસા. કામ કરવું સહેલું છે, સહેલું નથી ભાઈ, પણ અઘરું છે, બહુ અઘરું છે કામ કરવું. તો હું પડી ગયો, કેટલું કામ. તો ચાલો ફરી વાર પાછું સોટવું છે, કેમ કે જે 15-20 મિનિટનું કામ છે તે પૂરું કરી નાખ્યું, પછી જઈ ઘરે. હવે આ છેલ્લો એક પાળો કરવાનો છે અને ગોભાઈ તો કરે છે ને હવે પછી આપણે સોટી જઈએ. છેલ્લો પાળો છે ને ગો? ચલો પછી કેવો હોય?
હા, ફાઇનલી આવી ગયા છે સિંહ. કેમ કે યાર થોડું પેટ્રોલ પૂરું આવ્યો છે અને પેટ્રોલ ઓછું છે. ક્યાં બોલા, પેટ્રોલ ઓછું છે તો પેટ્રોલ તો ભરવું તો પડશે ને, તો ગાડી હાલશે ને તો નહીં હાલે. તડકો એટલે કાળા ગજબનો. આ વાવેલું છે એમ શું વાવેલું છે ખબર? શું વાવેલું છે ખબર આમાં? કહું, કોઈ ન કહેતા, ભાગ રાખેલો છે, કોઈ ન કહેતા. કહું કહું, કહી દઉં કહી દઉં કહી દઉં કહી દઉં. આમાં વાવેલું છે ડુંગળીનું બી. ક્યાં બોલા, डुंगली का बीज, इसको पका के 1 लाख रुपया मिलेगा। તો ફાઇનલી એવું જવાનું છે આપણે પેટ્રોલ ભરવાનું. એટલું પેટ્રોલ પડ્યું હું પી જાઉં, એટલે આપણી શુદ્ધ ભાષામાં છે પાણી. તો ચાલો પી લઈ. ફાઇનલી એવું પાણી પીન પેટ્રોલ પીન નીકળી જશે હવે પાછું પેટ્રોલ ભરવા, કેમ કે ઉલ્યા પણ કામ કરે અને પાણી નહીં પાવું પડે, પાવું પડશે ને, પાવું જ પડે ને યાર. તો ચાલો હવે જઈએ છીએ પાણી ભરવા. તો ફાઇનલી આપણે પાણી ભરવા જતા હતા ને અહીંયા મળી ગયા આપણે બળિયા. બળિયા ક્યાં બોલા, બળિયા મળી ગયા છે. એટલે મત ભાગ મત ભાગ મરુંગા નહીં નહીં મારુંગા. પાણી કાં ભરવાનું છે? દાદા લેશે પોદળાને. આપણે ખાઈ લીધો છે, બ્રેક લઈ લીધો છે નાનો આમ તો, એમ કે આનો સિંહ છે એટલે ક્યાં બોલા, સિંહ છે એટલે કોઈ ન કહેતા. થાકી ગયો હાવ. હજી પાછું એડિટિંગ કરવાનું છે, એમ નહીં થઈ જાય, એડિટિંગ કરવું પડશે. ક્યાં બોલા, કરવું પડશે. તો પાણી ભરીને નીકળ્યું, કેમ કે વાટે છે બહુ દશા છે એટલે આવું. તો ફાઇનલી પાણી લઈને રિટર્ન થઈ ગયા છે આપણે પાછા. કેમેરો લૂસવાનો ભૂલી ગયો છો, વાંધો નહીં. એ બહુ અજુબ ક્યાં બોલા, કોઈ ના કહેતા વાત કહું, મને હાથ વાગી ગયો. કોઈ ન કહેતા શું વાગી ગયો, પાવડો વાગી ગયો. रियल नहीं देखा तो ये मेरा परसाया है, देखो पानी है ना, ભૂલાઈ ગયો. એટલે તું પેલા ભૂ પી લે.
હાલો પાછા ઠેઠ સુધી બાંધી.
એ બાંધી દીધા હે ને. તો ચાલો બ્રેક. ફાઇનલી વાડીનું કામ બધું પૂરું થઈ ગયું છે ને હું થાકી ગયો. ઓલા પણ એક પાળો હતો ને એ મેં કર્યો. હવે વાડીનું કામ બધું પતી ગયું છે ને હવે સીધા ભાગશો ઘરે. તો પલ્લી ગયા છે ગવાભાઈ. ગવાભાઈ કાઢ્યો શર્ટ. હું બહુ પલ્લી ગયો. તો કોને કેવું યાર. તો બસ હવે ઘરે જઈને મળવી, કેમ કે યાર જ્યાંથી ઘરે જવાનું છે.
માફિયા શું નીચું જોવા જવું પડશે.
સોય જોવાનું. તો મળી જાવ ઘરે જઈને સીધા. બસ આજનો વ્લોગ આનથી હવે ના જઈને પછી વાત કરી. તો સુધી જય શ્રી રામ. આન સુધી બન્યા રહેજો. ફાઇનલી આવી ગયા છે ધાબા પર ને હવે થોડાક થાકી જાય એટલે થોડુંક નાહી લે, કેમ કે કેટલો પરસેવો વળતો હતો, અહીં પરસેવો હશે નથી ને. તો હવે થોડુંક એડિટિંગ કરવું પડશે ને, કેમ કે વ્લોગ આમના તો નહીં મુકાય યુટ્યુબમાં. તો હવે થોડુંક એડિટિંગ કરી નાખીને હવે તો અહીં નજારો જોવો પેલા. ઓહ, તો બસ આજનો વ્લોગ ગમ્યો હશે, ગમ્યો તો યાર લાઈક સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ બીજા વિડીયોમાં, તો બધાને જય માતાજી, જય શ્રી રામ, ટાટા. સબસ્ક્રાઈબ કરતા જજો.